જી.
જય ભીમ, નમો બુદ્ધાય. સ્વયં સૈનિક દળના માધ્યમથી આવનાર વૈશાખી બુદ્ધ પૂર્ણિમાના રોજ એક જુનાગઢની અંદર મહારેલી, મહાસભાનું આયોજન કરેલું છે કે જે રેલી બાર મેના રોજ સોમવારે સવારે નવ વાગે ખાપરા ગોઢિયાની ગુફાએથી સ્ટાર્ટ થવાની હોય નવ વાગે, ત્યારબાદ સમ્રાટ અશોકના શિલાલેખે, ત્યારબાદ આવી કારવા ચોકમાં આવી અને બાબા સાહેબને મહાસલામી આપવાની હોય અને કલેક્ટર કચેરીએ જે આપણું મહાબોધિ મહાવિહારનું જે કાંઈ આંદોલન હાલે તેને લઈ અને એક કલેક્ટરને એક આવેદનપત્ર આપવાનું છે. તો આની અંદર બધાય મૂળ નિવાસી સમાજના ભાઈઓ બહેનોને એક ભાવભર્યું આમંત્રણ છે કે આ રેલીની અંદર આવી આ કાર્યને સફળ બનાવીએ, આ કાર્યને મોટી માત્રામાં નિભાવીએ અને બધાને એક એક રિક્વેસ્ટ છે કે વ્હાઇટ કપડામાં આવવું અને આપણે જે કાંઈ બૌદ્ધ ધર્મને છે તો આ શાંતિબંધ રેલી હોય છે, અનુશાસનવાળી, ડિસિપ્લિનથી વેલ એન્ડ ગુડ, બધાએ સહપરિવાર સાથે એક આવવા ભાવભર્યું આમંત્રણ છે. તો આ રેલી નિર્વ્યસની લોકોની હશે, શિસ્તબંધ, લાઇનબંધ અને અનુશાસનવાળી હોય છે. એક એક બાબા સાહેબના સપનાની અને બુદ્ધના સપનાની તો રેલી હોય તો આવો બધા સાથે મળી અને આ કાર્યને સાર્થક બનાવીએ. જય ભીમ, નમો બુદ્ધાય.